માતાજી, રામ રામ સીતારામ. અમારે જ્યાં સંદરાવાડા ગામ હે, તાલુકો કયો લાગે ભૈયા?
કલ્યાણ.
તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા. કા નામ છે ભૈયા?
આનંદભાઈ.
આનંદ.
આનંદ વેજાભાઈ.
મોઢવાડી.
એના કે સિસોદિયા કા ઘોડી લેવી ને તો કીને એટલે આ તાર બાપને એટલે દેતો.
હા.
આ બંગલો બનાવ્યો છે અમારે વેજાભાઈને ના ભૈયાને હું કહું ઘોડી લઈ ગયા, એને કીધું કીધું આવી ભરી દઈએ ત્યાંથી રૂપિયા તાણી પાસે લઈ લે.
મારા બાપ.
હું તું આવીને ભરી જાય, આ નહીં આવે વાત જ કરીએ.
બે દિવસે આવીએ.
એને કીધું લઈ ગયા. જો આ બંગલો અમે બનાવ્યા વેજાભાઈ છે એના અહીં ગામ ચંદ્રાવાડા છે. આમ જો આ વાડી છે ને બધી વાડી દેખાડી. અમારા કોઈ બંગલા જ બધા બનાવજો, આમાં પણ દેખાય એને. આ બધી જો આમ બધા વાડીમાં જ રહીએ. આ પણ એવો છે, આમ ઉતરતા જાય ને આમ તમને બતાવે. આ ત્રીજો માળી છે એને, આ તો ત્રીજો માળ છે.
હમ.
પછી જો આ ફરતી કોરા વેજાભાઈના બધા ખેતરું હોય. આમ નીચે ગાયું હોય એ બતાવું હમણાં. જો અહીંથી આમ હેઠો ઉતરતો જાવ ને તમને બતાવતો જાઉં. જો આ ચીડી પીડીને રૂમ ભારી બનાવ્યા. તમને એમ બધા સિટી વાળાને થતું હોય કે અમે બનાવીએ, અમે અમે બનાવીએ. જો અહીંથી આ માંડવી દેખાય, ખેતર દેખાય. જો હજી તો આમ તો આમાં કંઈ ફર્નિચર કાંઈ કર્યું નથી, કામ હાલે નવા હે. એને કે બધા જો એક અહીંયા રૂમ હે, સંડાસ બાથરૂમ ને હે, ગોલ મોટો છે, એના બાથરૂમ ને બધા છે. પછી એક ત્યાં છે, એના આ બાજુ છે, પછી આ બાજુ છે.
બધા બધા બધા.
ત્યાંથી પછી જો બાલ્કની છે, ત્યાં હજી તો કાસ બાસ ને નાખવાના. આ બીજો માળ છે ને ત્યાંથી આ બધું દેખાય. જો અહીંયા જૂના મકાન છે, જૂના હતા ને આ તો એ તો બીજા ગામમાં હતા. જો આ બધા રૂમો છે, સંડાસ બાથરૂમ અલગ અલગ. ત્યાં પછી ઉપર કંઈ રાખવું હોય તો રે. આમાં પણ જો બાથરૂમ જબરજસ્ત છે, એના બાથરૂમ નાણી બધું. મહેમાન કોઈ આવે તો હાલે. ઘણા બધા અહીંયા ઉપર ત્રણ રૂમ હે.
ઘોડા તબેલો કરવો.
પછી ત્યાં હજી એક આપણે નીચે ત્રણ ચાર રૂમ છે, એ બતાવીએ. ત્યાં જો આમ બધા કાસુ બાસુ નાખ્યા, આમ બધી માર્બલ નાખેલી છે.
અહીંયા કંઈક અહીંયા.
હમ હમણાં રૂમ છે.
કિચન.
ત્યાં તો છોકરી છે ને, ત્યાં તો છોકરી, ત્યાં રસોઈ ને રસોઈ ઘર હે, કિશન. આમ આવડે ઘરવાળીને રાંધતા આવડે તો તો વાંધો નહીં, નકર મેં કીધું આમ બંગલો નવો હોય તો ઘરવાળી પછી નવી કરી આવે. છોકરી સાંભળતા નથી ને, એ સાંભળતા નથી ને આમાં, કારણ કે આ ગામડાવાળી એને તો આવડે નહીં બહુ.
ના ના, ઘરના જ છે આપણે.
તો જો અહીંયા છે આ રસોઈ ઘર હે, ત્યાં તો બાલ્કની છે. હું એને અહીંયા કંઈ ઠામ ધોવા હાટું, કેમ ઠામ ને ધોવા હોય તો અહીંયા બારોબારી છે ને અંદર પણ છે. તો હજી આમ કામ ચાલુ છે. આ બાજુ હા, અહીંયા બાથરૂમ ને સીડી ને બધા છે. જો સંડાસ બાથરૂમ ને એ બધા છે. ત્યાં મોટો હોલ છે, કોઈ અમારે જેવા આવે તો ખુરશી નાખીને ખાટલા ને બેહાડી દઈએ. આમ પંખા બંખા છે બધા. પછી આગળ તમને હે ને ગાયું બતાવીએ અમે, એને ગાયું બતાવીએ. ત્યાં ટ્રેક્ટર પડ્યું, કેટલા વર્ષ પાવરના આવે?
ત્રણસો એસી.
ત્રણસો એંસી આઈસર છે. જો માંડવીયું ને ભારી આમ એટલે માંડવી માંડવી ને ભારી ના સીપીઓ ને ટેલર ને બધા પડ્યા, હાથી આંકવાનું પડ્યું. પછી અહીંયા ગાયું ને પાણી કરવી હોય તો છે. આ બાજુ બાંધેવી તો ઘણી બધી ભેહું ઘણી હતી હોય એવાના આમાં જો પાણી છે, નારિયેળું આવે આમ કંઈક કંઈક પીવા હોય તો. આ તો આમરા હે. પછી જો અહીંયા ગાય છે. આ ક્યાં હાંડેડાની? અમારે ઓલા રાજની કે કોઈ નહીં હે?
એને એને રાજની રાજની રાજની
રાજની હે? આ જો ભાઈ મારો હાંડડો હતો ને અહીંયા ચંદ્રાવણ કેટલા આપણે આમ તો ત્રણ હાંડડા હતા ને.
હા,
પેલા ઓલો હતો ભુવનેશ્વરી પીઠવાળો, એ પછી આવેલો રાજ આવ્યો હતો.
ભવને
રાજ પછી એક પાછો ઓલો ઓલો સફેદ રાજ હતો એની હે કઈ
રાજ પછી આની દીકરી પાછો ઈ લાઈન ના એની નથી.
આ આજે રાજની હે હજી
હા હા, આની પાછી આવી ને.
આણી વાસળી આવે.
હા હા, ઈ સફેદ રાજની.
એ આ સફેદ રાજની હે, આ બીજો હતો ઓલો અહીં નીલડો.
હા હા હા, નીલો.
જો ભાઈ આમ આ આ વેચવી હોય તો કેટલામાં આપો વેચા ભાઈ? આ કેટલાકમાં આપો વેચવી હોય તો?
વેસવાની જ નથી પણ.
વેચવાની જ નથી. કદાચ વેચવી હોય તો લાખ રૂપિયા થાય ખરો ને.
હા, એ જ ને.
જો આમ આ આપણે હાંડડા આવ્યા હતા ને ક્યાંક ગામમાં હારા હાંડડા દ્યો ને તો ધર્મા તો હતા વેજાભાઈની તો કાંઈ જરૂર નથી, પણ આ ગરીબ માણસને ઘેર આવીએ ને તો લાખ રૂપિયાની ગાય છે. કેમ કે લાખ રૂપિયાની ગાય છે એટલે આપણે કોઈ ગામને પચીસ પચાસ લાખ દઈ ન શકીએ.
એની પાસે બ્લડ લાઈન જોવી તો વાહ હે.
હજી એક વાસળી ઓલી બાજુ છે, અમે તમને બતાવીએ, એને બતાવીએ.
આની
જો બેસ્ટ હા છે.
નીચે
પછી ભેહું જો અહીંયા આ કેટલું કેટલું દૂધ કરતી.
નીચે પાથરણા જો.
હા ભેહુંને આમ જો નાખેલા હે, ગાડલા નાખેલા હે. ભેહું જબર ઊભી કરે ને યાર, ભે ઊભી કરે. તો અમારી બાજુ પછી આમ નાથીને વધારે રાખે. જોઈ કેટલું દૂધ કરતી હે?
દૂધ દસ લીટર.
દસ લીટર કરે, નવ દસ લીટર કરે. આ કહે છે જાફરાબાદી કે જાફરાબાદી તો ડે ઓરિજિનલ કઈ છે?
ઓરિજિનલ જાફરાબાદી. આ હા,
હા ઊભી કરો એને. તો આ પ્યોર ક્વોલિટી છે કા. જો એમ હિંગે ને રૂપારી એને કે રૂપારી નાથેલી છે અમારી બાજુ નાથેલી.
બાટા બાટા એ
ભોગા ઊભી કરતા ને જોઈ લ્યો. આ કેટલું દૂધ કરી દેવે છે?
આ તો બાર બાર તેર બાર તેર ટમેટું
બાર તેર લીટર. આ જો બાર તેર લીટર કરે આમ જબરી ભેં ને અમે રૂપારી પગું પગું ને બધાય જોરદાર. હજી તો ગાભણી કે લાગે કે દો હજી
ના દોવા દઈએ એમને કાપણી છે.
ગાભણી છે. જો ભાઈ આમ માણા મારવા હાટું આને રખાય, ડેરીએ દઈ અવાય.
હમ
એને માણા મારવા જ રાખીએ ને કા ડેરીએ બેસે ખાવા હાટું ગાય ગયું, બાકી ભીમું આ ડેરી જો આ તો પછી દેશી છે, એને આ દેશી અમારી કોરા આવે ને, આ દૂધ ઓછું કરે પણ આ બીમાર ન પડે.
માણા માર માણા મારવા ખાવા હાટું તો હે ગાય છે, બાકી બે ડેરીએ. એ પછી બધી
આ ઓલા કાઠિયાવાડી ઘોડા જેવું કામકાજ હોય. હા કાં એટલું નહીં કરતી, સાત લીટર કરે, પાંચ જ કરે.
પાંચ છ
આજે પાંચ લીટર દૂધ કરે આમ બીમાર ન પડે, બહુ ગોબર કરે ખાતરમાં.
અને ગોબર કરે
આ એ જ છે દેશી.
બતાવી દે.
આ જો આ બધી દેશી છે. પેલા કેટલી હતી? આમ તો ઘણો બધો મોટો દેખાય. પેલા વધારે હતી, પેલા વી હતી.
વીસ હતી, વીસ હતી, ઓછી વીસ હતી.
તો એ તો બે વર્ષ પહેલા કે હા, અટાણે હવે ભીહુંનો જમાનો હોય પણ રૂપિયા અટાણે આવે.
હા, બે વર્ષ પહેલા. હમ હમ
કેમ કે અટાણે દૂધનો કાં ભાવ કાં આવે? સાઠ પાંસઠ આવે, સિત્તેર પાંસઠ.
પાંચ રૂપિયા.
ત્યાં જો એક પાડી છે, પછી આ વાસળી આપણે ઓલા હાંડડાની જ છે. જો ઓલી વાસળી નહીં, ઓલી હોડકીની દીકરી છે. જો અહીંયા આ વાસળી છે,
એને ખુલ્લી હવામાં બેહાડી,
એને કાંઈ ખુલ્લી જો આમ વડ છે, વડને નીચે વરસાદ થાય તો અહીં ઢારિયા હે. તો આ દેશી હે ને જો આવા રખાય તો કોક કાયમ આવે, ધર્મા તો થાય.
ખુલ્લી હવામાં.
અને આ ખવડાવે, ગાયું ખાય નહીં. ભેહું તો આપણે સિટી હાટ હાટ રખાય, તો બિહારા ત્યાં ખાય કામ એને બાયુને ગોબરનો હા આવે. અમારી ત્યાં ગોબરમાં જ દોડતી હોય એને. અમારી બીનું દીકરી જાય. વેજાભાઈ કેટલી દીકરી હોય?
ત્રણ
ત્રણ ને તો ત્રણ હે એટલે અમારી તો અહીં આ વાહિદાન કરતી હોય, ગોબારને ઉપાડતી હાહરે જાય તો એને કંઈ ફેર ન પડે. એને બકાલું મોંઘું ન થાય, દૂધ મોંઘું ન થાય, બજેટ ન વિખાય. કારણ કે બાપાને ઘરે ખેતી હોય એટલે એને ખબર હોય કે કી થાય એમ. એટલે એવું હે ભાઈ, તમારે આમાં કોઈ મોંઘા પડતા હોય ને એને એવું હે. પછી જો ત્યાંથી આપણે આમ આગળથી બંગલો બતાવીશું. આ જો એના હાટું ખડ હે, વાઢિયું ખડી હે કા કેમ કે વાઢિયું ખડ હે ને આમ તમને સેટે એવો બંગલો દેખાડી આપણે વેજાભાઈને. ત્યાં ચાર પડી જો બેસ્ટ ભે. હા રૂપારી આવે જાફરાબાદ. આની કિંમત કેટલી ગણાવે વેજાભાઈ?
ઓરિજિનલ દોઢ લાખ રૂપિયા.
દોઢ લાખ રૂપિયા. એને કે દોઢ લાખ રૂપિયા થાય એમ તો ઓલી ઓલી આનાથી હેઠી છે પણ કા આ આ પ્યોર કેમ નથી?
હમ
આમાં હું આમાં આમાં મણીર બહુ કંઈ આપણે નથી ખબર પડતી ઓરિજિનલી.
એ ઓરિજિનલ જાફરાબાદી આ
તો આમાં પછી આ જાફરાબાદી નથી એમ આપણે ખબર કેમ પાડવી નસલ કેમ
એવું શિયાર બંગડી ને તું કામ કેતો હતો, બોલ બોલ બોલ.
બોલજે.
આ મર્સિડીઝ છે, આ શિયાર બંગડી છે.
આ ચાર બંગડી છે કે ને આ મર્સિડીઝ છે ભાઈ. જો એને આ મર્સિડીઝ છે ને આ ચાર બંગડી છે બીએમડબલ્યુ, આ ચાર બંગડી વાળી.
બીએમડબલ્યુ.
આ અમારી ઓરિજિનલ માં
એને આ માં જો કોને પછી માં નો કહેવાય, બંગડી વાળી કહેવાય બધી.
એને બંગડી કહીએ અમે.
બંગડી વાળી માં અને કોઈ કોઈ ના કહેવાય તો ઓરિજિનલ જો આમાં.
આ ઓરિજિનલ અમારી માં.
એટલે આવું છે ભાઈ ને આવું છે ને જો અહીંયા હવે તમને બંગલો બતાવીએ એમ તો જબરદસ્ત બનાવ્યો. કેટલા વેજા કેટલો ખર્ચો આવ્યો?
પાંત્રીસ લાખ રૂપિયા અત્યારે થયો.
એને કે પાંત્રીસ લાખનો ખર્ચો આવ્યો એમ જો. એને કે પાંત્રીસ લાખનો ખર્ચો આવ્યો એમ તો એક બાજુમાં ખેતારી લીધું, એને ખેતારી લીધું ને બંગલો બનાવ્યો. એટલે ભાઈ હાવ એમ એવું ન હોય અમે કે કડકાઈમાં હોય નહીં, તમારે ત્યાં બજેટ વિખાઈ જાય. જરાક દૂધનો ભાવ ચડે ત્યાં હરખી પાટલી ઊભા કરીને ઊભી જાઓ ત્યાં, એના સસમાન મેકઅપ હમા કરી. અહીં જો બંગલો પાંત્રીસ લાખનો બનાવ્યો, આમ ઓલી બાજુ ત્રીસ લાખનું ખેતર લીધું. આપણે આ ગાડી પડી ને એને પાછળ હે એ પાંચ વીઘા ખેતર લીધું. પાંસઠ લાખ થાય ને બધા થઈ.
તો પાંસઠ લાખ આ કાઢ્યા ઉપર.
મજૂરને રહેવાનું મકાન.
હે આ જૂના. પછી આ કે ને આ તો તમારા બાપાએ બનાવ્યા. આ જો અહીંયા એને બાપાએ બનાવ્યા હતા વેજાભાઈ ને. ત્યાં ગોડાઉન હે મીઠ એને કે મગોટું ને એવું બધું પડ્યું. એ કોણ ચા બનાવે કોણ છે? હે ચા બનાવે કોણ?
હા, બનાવે ભલે ને બનાવે.
હા એ તો ઘરવાળી હે ને તારા.
હા.
જો અહીંયા વેજાભાઈ ઘરવાળી બેઠા જો એ એ બીએ નહીં. હવે આમ બીઓ આમાં કાં ગોબરને ઉપાડતા કાંઈ ચા બનાવે એમ તો બોલી છે ને અમારે ગામડાવાળી બોલે નહીં બહુ. એને કે ચા બનાવે ત્યાં જો એમ રસોડું રાખ્યું ને આ જૂનું ઘર છે. તો એવું છે ભાઈ, આમ બંગલામાં જ નીકળીને આમ વાહિદા કરતી હોય, તમને એમ થતું હોય કે આ નહીં કરતી હોય, આમ બધું કરવું પડે, નકર ભૂખે મરીએ. તમારે કરશનભાઈ આવ્યો ગાયું ને ઘોડા ને બધું ને જોવા, ફોટા પાડવા કે તુફાનના પાડવા. આમ ત્રણ જણા થાય તો અમારે તુફાન નો તોડે. જોઈ લ્યો કેવો સારો માણસ. એને અમે ત્રણ જણા તોડો ગયા. એને એને કે ત્રણ જણા થાય વાહે મિલતા કરશનભાઈ આવો સારો માણસ.
રાહુલભાઈ.
એ વારને કે જોઈ લ્યો આ રિંગ છે આ વાર ને આમ બે લાખની આમ રેતી નાખી હેઠ તોડાવવા હાટું. યાર કે જો અમારે તુફાન આવ્યા ને તુફાન આરહુના પીર. અમારે કરશનભાઈ જેવા દી આવે કે અમારે તુફાનના જ પાડવા પાછા ફોટા. બધા તુફાન અમારે કોઈ દી હરખો ઉભે જ નહીં, હરખો ઉભે જ નહીં, કાની ન કરે હરખા. જોઈ લે અહીં પાછો આવીને ઊભી જાય હંભો. અમારે તુફાન જો બે વરસ ત્રણ મહિના થયો, સાડા ત્રણ એક મહિના થયા. લોટ કોઈ બહુ થઈ ગયો ઊભો ને ત્રણ મહિને. હાલ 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 અણી તો જે અહીંયા અમારું ફાર્મ છે, આમાં બાર રૂમ છે ઘોડાવના. અને આમાં રેતી છે ને આ રેતી એવા ને બે લાખની નાખી, દોઢ દોઢ ફૂટે તો આમાં પુગાડી દઈએ તરે પાછા એવા તરે પુગાડી દઈએ એવા ને કે ધોડતા હોય. એટલે અમારો મહાદેવ છે ને, મહાદેવ ધોડે. હા તો આપણે ધોડો, આપણે માંદા ન પડીએ તુફાનને ધોડવા આવીએ તો આપણે જીમમાં ન જવું પડે, કસરત થઈ જાય. કાંઈ સવાર માંડ લઈને આવીએ ને એટલે એ આપણે ફેરી કસરત થઈ જાય. જોઈ ને જોઈ ત્યાં જઈને ઊભી ગયો એટલે જ તોડે. આવો આરામ દીકરો. આપણે વાં હાલીએ ને તો ના આગળ મહાદેવ મૂકો ને સબધબાટી બોલતી હોય ને, હાલ તો ધબધબાટી બોલે. હા તો પહેલેથી આરહું જ છે. હાલ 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 ત્યાં આણી તો આવું છે ભાઈ. એવા ને ઘોડા રાખવા હોય ને આમ થાય ને કોઈક જોવા આવે ઘોડા ને ગાયું ને બધું ને રાખો, મોરલા ને પંખીડા ને એવા બધા કુકડા, તો નકર કાં જોવા આવે તમારે ત્યાં રૂપિયા ગમે એટલા પડ્યા હોય તે.
જો અમારે ઊભા છે અને કુંઢા ઊભી ગયા, અને કુંઢાના આરહ બહુ થાય. સવારમાં એવાર ના કે જડી જાય દૂધ, પછી બપોરે ગાયું માખણ ને જોગાણ જડે ને સાંજે પાછું એટલું દૂધ જડે ને ત્રણ ટાણા જોગાણ, પછી કંઈ જરૂર ના તેને. એવું હે ભાઈ. જો અમારા કોરે ફાર્મ હે, ખટારો પીડ્યો હે. ભાઈ ભાઈ જી ઓલા ઓસ્ટ્રિયા વાળાને કાંઈ એક ગ્રુપ હે ને, તે ગ્રુપમાં નિકિતા અમારી નાખી દીધું હે, હું ભૂલ કરી કે ભાઈ આમાં કોઈની પરમિટ પૂરી થઈ ગઈ. એમાં કોઈની પરમિટ પૂરી નથી થઈ. એવા ના કે પરમિટ વર્ક પરમિટ છે ને એ વરા વરહદીની હોય. પીસીસી કોઈની પૂરી થઈ હોય ને તો એની એવું હતું ગ્રુપમાં નાખ્યું હતું, કારણ કે ભૂલી ગયા તો ઘણા મને ફોન કરે ને ઓફિસે ફોન કરે, કારણ કે અમારે ઓફિસે ત્યાં રાખેલી છે ને નિકિતા, તો નિકિતા કંઈક કંઈક ટેન્શનમાં હોય ઘરેથી કે બાથીને આવતી હોય તો અવરા અવરા કરી નાખે. એટલે જરાક એ બધી ભૂલ હોય માફ કરજો ને, કોઈ ફોન ન કરતા. અને બધા એનું હમણાં થઈ જાય ઓસ્ટ્રિયાવાળા, એને ઓસ્ટ્રિયાવાળા ને તમે અડતાલીસ પચાસ જણા છે તો અમારે પછી અહીંયા ગાંડા થઈ જાય કે રંભા પરમિટ પૂરી થઈ જાય. એ પરમિટ પૂરી નથી થતી, નિકિતાને લખવામાં ભૂલ થઈ. નિકિતાને સવારે દસ વાગે આવવું હોય ને છ વાગે ઘરે જવું હોય, એટલે એની આ છોકરી અમારે રાખેલી છે ને કંઈક કંઈક મગજ વયો જાય, એટલે ઘરવાળા સાંભળી કે બાધીને કે આવતી હોય તો ખબર નહીં, તો કંઈક કંઈક અવરા અવરા કરી નાખે. એટલે તમે એ બધા જરાક નોંધ લેજો અને ફોન ન કરતા. કોઈની ઓસ્ટ્રેલિયાવાળાની વર્ક પરમિટ કોઈની પૂરી થઈ નથી, એમ કોઈની થઈ નથી. અને કોઈને નોર્વે જવું હોય ને તો નોર્વે જે ચાલુ હોય ભાઈ બંધ થઈ જાય, અને સીએનસી ઓપરેટર હોય તો ડેનમાર્ક ચાલુ. અને આપણા મોબાઈલ નંબર છે ને તમને ખબર છે, અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી, રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર. એટલે નોર્વે ડેનમાર્ક અને એક સબમરિયા એવું હોય એ ચાલુ હોય. એટલે મારું ભાઈ જેને જવું હોય ને એ કહેજો. અને એ ખાલી એની ભૂલ થઈ હતી, એ તો ભૂલ થતી હોય. આપણે હું કંઈક કંઈક લાખ બે લાખ નથી પગાર ઓછો વધારે કરી નાખતો, પેલા લાખ બે લાખ ભરવાના કે વધઘટ થઈ જાય તો એની કીધા એ મારે જેવી ભણેલી છે ઘણી, પણ કંઈક ભૂલ થઈ જાય ભાઈ. એટલે આ બધા કહે કે પરમિટ પૂરી થઈ જાય, વર્ક પરમિટ હે બરાબર હતી ને બધા, એટલે કંઈ પૂરી ન થાય. કોઈની પીસીસી પૂરી થતી હોય ને એટલા માટે કીધેલું હોય. જય માતાજી. બીજું હું.